મિત્રો, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય મા મેલડીમાં. ફરી પાછો આપણે એક નવો એવો બ્લોગ લઈને આવી ગયા. બરોબર, આપણે આવી જઈએ જોઈ લઈએ. આપણે અહીંયા નીચે ઉતરવું છે. આ બધે જોવું પડે હો બાપુ, અહીંયા કઈ જીવ જંતુ નથી ને, નકર આ જવાનો રસ્તો આપણો બ્લોક થઈ જાય. આ એક જ રસ્તો છે જવાનો પાછો, એ જોવું પડે ને. જો હે ને, એકદમ દરિયા કાંઠે આવે કેવી મજા આવે. અહીંયા કેકડા હે, કેકડા કેકડા જો. આ નીચે બહુ ધ્યાન રાખવું પડે, પગ પગ કેકડા બેકડા ચોટી જાય નહીં કેટલા.
अच्छा, हमको सिखा रिया है।
હમણાં આ રસ્તામાં જો આપને આ મળ્યું, જો શંખ, શંખ શું કહેવાય ને, શંખ. ભાઈ મજા આવી ગયો, ઠંડો પવન આવે. હા માં કઈ ખલવાયેલું હે, પણ ત્યાં શું હે એ કઈ ખ્યાલ નથી મને. આપણે અહીંથી ઉપર આવ્યા, જો અહીંથી. હવે અહીંથી પાછું આપણે ઉપર જવાનું છે. જો હે, આ ઉપરનો નજારો, આપણે અહીંયા નીચે. જો માં કાંઈક લાગે છે મને ઓલું નહીં. આ શું છે? ઝૂમ કરવું પણ આમાં ક્લિયર આવતું નથી. કાંઈક છે ખરા પણ આપણે ખ્યાલ નથી, બરોબર? ઝૂમ કર્યું પણ હરખું દેખાતું નથી ગજનું. તમને કઈ ઝૂમમાં કઈ દેખાય તો મને કહેજો. તો તમે વિડીયોમાં જોડાયા રહેજો. હાલો આપણે આગળ તમને મળીએ, દેખાડીએ.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છીએ ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા. દરિયા કાંઠે હે ને, જોઈ લેજો વાહેનો. અને અહીંયા કંઈક બને છે એમ જો, હું બને ખબર નહીં. આમ જો, હે ને? તમે વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? બહુ ગર્દી હો.
नीचे बहुत तेज सही है, इसीलिए बहुत धार आ रही शिवलिंग।
હર હર મહાદેવ.
हाँ, ये क्या है? शिवलिंग। ये क्या है? नीचे देखो।
તો મારો વિડીયો ચાલુ હતો ને એક છોકરી આડી આવીને જો ઊભી રહી ગઈ. જોઈ કે ફોટો પાડો, ફોટો પાડો, એ કે ફોટો પાડો. મારો વિડીયો ચાલુ હતો ત્યાં આડી આવીને ઊભી રહી ગઈ. બોલો લ્યો, શું કરવું મારે? એમ તો કહેવાત નથી, આગળ જાઓ બેન, મારો વિડીયો ચાલુ છે.
No, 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 no.
દરિયો ગાંડો થયો, એકદમ મોજા આવે. આમ જોવો તો ખરા, ઓ ઓ બાપલિયો, આમાં એટલે ચોમાસામાં નાહવાનું બંધ થઈ જાય, બરોબર? એટલે સાવચેતી રાખવી તમારે, દરિયાકાંઠે જવું નહીં બહુ, અને બહુ અંદર નાહવા તો હાવ સતત જવાનું જ નહીં. હાવ દરિયો ગાંડો થઈ ગયો, જોઈ લ્યો તમે મિત્રો, વિડીયોમાં તમને દેખાતો જ હશે ચોક્કસ. અહીંયા સુધી મિત્રો પાણી આવતું હતું, બરોબર? સમજો, અહીંયા સુધી બધા દર્શન કરતા હતા અને અહીંથી હવે પૂરું થઈ ગયું, લો થઈ ગયું, જોઈ લેજો. કેવા મોજા આવે આમ જો. આ છેલ્લું પગથિયું પૂરું આવી ગયું, જો ત્યાં સુધી મારા પગ સુધી આવી ગયું. જો દર્શન બર્શન કર્યા અને મજા આવી ગયો મિત્રો. હવે આપણે વરસાદ ચાલુ થઈ ગયો ને હવે આપણે સીધા વયા જઈએ ગાડીએ, બરોબર? તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, આપણે આ ગાડી લઈને આવ્યા એ જોઈ લ્યો.
એને બાકી મોજા જોઈ ગયો, મોજા કેમ છે પણ છપ્પા છપ્પી બોલાવે, લટપટ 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 કરતું કરતું એને. હાલો, આપણે ગાડી, ક્લાયન્ટનો ફોન આવી ગયો, ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છે હરખી રીતના વ્યવસ્થિત. કે હાલો આશીષભાઈ આવી જાઓ. મેં કીધું હાલો આપણે આવી જઈએ, આપણે શું ના હે. તો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે મિત્રો, બરોબર. નેક્સ્ટ વિડીયો આપણો આવી જાય. આપણે દીવના દરિયાકાંઠે વિડીયો પૂરો કરી. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો, ભૂલતા નહીં. મજા આવ્યા રાખશે. આવીને આવી રીતે નવી નવી જગ્યાઓ તમને દેખાડતા રહીશું, બરોબર. હાલો આપણે આપણી બીએમડબલ્યુમાં.